પારડી ચાર રસ્તાના બ્રિજ પાસેથી દારૂ ભરેલી i twenty કાર ઝડપાઈ. સુરતના ચાલકની ધરપકડ, દારૂ ભરાવનાર અનિલ નામના ઈસમને જાહેર કરાયો વોન્ટેડ. પારડી પોલીસની ટીમ આજ રોજ મળસ્કે પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન પૂર્વ બાતમીના આધારે પારડી ચાર રસ્તાના ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી સુરત તરફ જતી દારૂ ભરેલી i twenty કારને ઝડપી પાડી હતી. કારમાંથી આડત્રીસ હજાર ચારસોનો દારૂ મળી આવતા પોલીસે કાર અને એક મોબાઈલ ફોન તેમજ દારૂ મળી કુલ્લે રૂપિયા બે લાખ તેતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લીધો છે. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ મંગળવારના રોજ મળસ્કે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી ચાર રસ્તાના ઓવરબ્રિજ ઉતરી રહેલી બાતમીવાળી i twenty car number G J zero છ પીડી જીરો છસો છપ્પનને ટ્રાફિક જામ કરી સવારે સવા પાંચેક વાગે અટકાવી હતી અને જેની પોલીસે તલાશી લેતા જેમાંથી વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો ને છત્રીસ જેની કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસોનો દારૂ મળી આવતા કાર ચાલક ચેતન હિંમતભાઈ સોની, ઉંમર વર્ષ બાવન, રહે આશીર્વાદ કોલોની, અલથાણા, સુરતની ધરપકડ કરી રૂપિયા પાંચ હજારનો મોબાઈલ ફોન, દારૂનો જથ્થો તેમજ રૂપિયા બે લાખની કાર મળી કુલ્લે રૂપિયા બે લાખ તેતાલીસ હજાર ચારસોનો જથ્થો કબજે લીધો હતો. અને આ દારૂનો જથ્થો ભરેલી કાર અનિલ નામના વાપી ખાતેથી આપી સુરત ખાતે પહોંચાડવા ચેતનને મોકલ્યો હોવાનું બહાર આવતા આ અનિલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.